નમસ્કાર મિત્રો, આપ જોઈ રહ્યા છો વડોદરા ગુજરાતી ન્યૂઝ. સમાચારની શરૂઆત કરતા પહેલા આજના
કુરાલ ગામે ઉપસરપંચશ્રીની અ, ચૂંટણી હોય, જેમાં નવ ઉમેદ સભ્યો હતા, જેમાં ઉમેદવારી નોંધાવેલ હતી. એક પટેલ રાજેશભાઈ સૂર્યકાંતભાઈ, બીજા રેણુકાબેન વિપુલભાઈ બારિયા. અ, રાજેશભાઈ સૂર્યકાંતભાઈને પાંચ વોટ મળેલા છે અને રેણુકાબેનને ચાર વોટ મ- મળેલા છે, જેથી રાજેશભાઈ સૂર્યકાંતભાઈ પટેલને પાંચ વોટથી વિજેતા જાહેર કરવામાં આવેલ છે.
હિમાલય પણ રોકી નહીં શકતો. આજે આ ડેપ્યુટી સરપંચની વરણીમાં પાંચ ઉમેદવારે સહકાર આપ્યો છે, તો એ પાંચ ઉમેદવાર કાયમ માટે સાથે રહેશે. મને તો બહુ ગર્વની વાત હતી કે આજે મને બિનહરીફ ડેપ્યુટી તરીકે ચૂંટણીને લાવશે, પણ એ વસ્તુનો અંત આજે આવી ગયો છે. હું મારી ગામની જનતાને જણાવવા માંગુ છું કે આ અમારી જીત નથી, આ ગામના વડીલો, માતાઓ, ભાઈઓ અને બહેનોની જીત છે. આ અમારી એકલી જીત નથી. જે વડીલોએ, માતાઓએ પૂર્ણ સહકાર આપ્યો છે એમને ખૂબ ખૂબ અભિનંદન.